Botad જિલ્લામાં સગીર બાળાઓ ગર્ભવતી બનવાના સામે આવેલા આંકડાઓએ સમગ્ર તંત્રને ચિંતામાં મૂક્યું છે. આ મામલે બાળ અધિકાર સંરક્ષણ આયોગના સભ્યએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ આંકડા માત્ર ચિંતાજનક નહીં, પરંતુ ભવિષ્ય માટે પણ ગંભીર સંકેત આપે છે. બાળ વિવાહ અને સગીર ગર્ભાવસ્થાના કિસ્સાઓ અટકાવવા માટે કાયદાની સાથે સાથે સમાજમાં જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત રાજ્યના ચિંતાજનક જિલ્લાઓમાં સેમિનારો યોજવામાં આવી રહ્યા છે, જેમાં સમાજના આગેવાનો, ધર્મગુરુઓ અને મોટિવેટર્સને જોડીને દીકરીઓને શિક્ષણ અને જાગૃતિ દ્વારા સમજાવવા પર ભાર મૂકવામાં આવે.
બાળ અધિકાર સંરક્ષણ આયોગની થોડા દિવસ પહેલા જ બેઠક મળી હતી અને જે રાજ્યમાં સૌથી ચોંકાવનારા આંકડાઓ હતા જે જિલ્લામાં, એ છ સાત જિલ્લાનું અંબાજી ધામ ખાતે ત્યાં સેમિનાર પણ કર્યો હતો અને એ સેમિનારમાં સમાજના તમામ આગેવાનો, બ્રાહ્મણો, વિદ્વાન પંડિતો અને મોટિવેટરોને બોલાવી અને છ છ જિલ્લાના લોકોને સાથે રાખી સમાજના આગેવાનોને પણ ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં સગીરા ગર્ભવતી ન બને અને બાળ વિવાહ ન થાય એ માટે પૂરેપૂરી તકેદારી રાખવા માટેની ત્યાં આખી એક ચર્ચા વિચારણા કરી હતી. સાથે સાથે કાયદામાં તો ઘણી બધી જોગવાઈઓ છે, પરંતુ આપણે કાયદાના પરિપક્ષને સાથમાં રાખીને ખાસ કરીને આ એટલો ચિંતાજનક વિષય છે કે આ અંગે સમાજની અંદર જાગૃતિ ફેલાવવાની જરૂર છે.
બાળ લગ્ન મુક્ત અભિયાન, જેનું લખ લૂંટના ખર્ચે અભિયાન ચલાવે છે, પણ એ ફક્ત ને ફક્ત કાગળ ઉપર છે હોય એવું લાગે છે. તો આ એક બહુ ચિંતાજનક બાબત છે કે સગીરાઓ ગર્ભવતી થઈ રહી છે, તો એમાં સરકારે ખાલી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અભિયાન ન ચલાવવું જોઈએ, પણ એક વ્યવસ્થિત રીતે એનો ફળસ્વરૂપ રૂપે એનું એક સજો સજ્જડ રીતે એનું નિરાકરણ થઈ શકે એ રીતે અભિયાન ચલાવવું જોઈએ. અત્યારે ખૂબ જ આ ચિંતાજનક બાબત છે.